મેમ, મેં સાંભળ્યું છે અહીંયા સુરતની સૌથી સસ્તી કોટન સાડી મળે ફક્ત એકસો પાંચથી.
હમ હા, અરે હા ભાઈ, એકદમ સાચું સાંભળ્યું છે. આપણા ત્યાં સુરતની સૌથી સસ્તી કોટન સાડી મળવાની છે અને સુરતથી તો શું, આપણા ત્યાં આખા ગુજરાતની સૌથી સસ્તી કોટન સાડીઝ મળતી હોય છે અને એ પણ કંઈક આ ટાઈપની કલેક્શન. તો તમે જોવો છો કે કેટલા બધા અહીંયા તમને કલેક્શન જોવા મળી જશે અને આ કલેક્શન વધુ ડિટેલિંગના અંદર જોવા હોય તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, કારણ કે આજે હું તમને બતાવીશ ગુજરાતની સૌથી સસ્તી સાડી. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજે હું તમને બતાવીશ ગુજરાતની સૌથી સસ્તી કોટન સાડીઝના કલેક્શન, જે મળવાના છે તમને આપણા ત્યાં એકસો પાંચથી. સાડીઝના કલેક્શન એકવાર હું તમને બતાવવા માંગીશ, ડિટેલિંગના અંદર નહીં, બટ આખો સ્ટોક, જેના અંદર તમે જોઈ શકો કે આખું કાઉન્ટર પર તમને અહીંયા ઢગલો માલ જોવા મળવાનો છે કોટન સાડીઝનો. અને આ તો ખાલી કાઉન્ટર છે. અને હા મિત્રો, હું એ જે તમને પ્રાઇસ કીધી છે ને, તે પ્રાઇસ કાઉન્ટર સ્ટાર્ટિંગ પ્રાઇસ છે, એટલે કે અહીંયા તમને એકસો પાંચથી સાડીઝના કલેક્શન મળશે, બરાબર? અને એકસો પાંચથી સાડીઝના કલેક્શનની વાત કરું કે કયા ટાઈપની સાડીઝ રહેશે, તો આ ટાઈપની તમને સાડી જોવા મળી જવાની છે વન ઝીરો ફાઇવથી. બાકી કલેક્શનની વાત કરું, થોડી હેવી રેન્જના અંદર તમે જવા માંગો છો તો આપણા પાસે થોડી હેવી રેન્જના અંદર આ ટાઈપની પણ સાડીઝના કલેક્શન્સ અવેલેબલ છે. બ્યુટીફુલ કોટનની સાડીઝ રહેવાની છે. હવે આપણે સાડીઝ જોઈશું અને સાથે સાથે જોઈશું કે આ સાડીને રાખવાના ફાયદા શું છે. જો મિત્રો, હાલના ટાઈમમાં કોટન સાડી બહુ જ વધારે સેલ થાય છે, કારણ કે કોટન જે સાડી છે ને તે દેખાવામાં રીચ લુક આપતી હોય છે અને તમને બધાને ખ્યાલ છે કે આપણા ગુજરાતીઓને છે ને તડક ભડકવાળું વસ્તુ ઓછું ગમતું હોય છે, રાઈટ? અને ઓલ્ડ એજ પર્સન હોય ને તે આ સાડી વધારે વેર કરવાનું પસંદ કરતા હોય છે. અને સાથે સાથે હમણાં તો સેલિબ્રિટી લોકો પણ કોટનની સાડી વેર કરે છે અને પોલિટિશિયન લોકો પણ કોટન સાડી વેર કરે છે. એના થ્રુ હાલના ટાઈમમાં બધા લોકોને કોટન સાડી ગમે છે. તો કોટન સાડી આ ટાઈપની રહેવાની છે, બરાબર? તમે જોઈ શકો છો આ જે કોટન છે ને તે રહેશે ચંદેરી કોટન અને આના ઉપર તમે એમ્બ્રોઇડરી જોઈ શકો કે કેટલી બ્યુટીફુલ એમ્બ્રોઇડરી છે. અહીંયા અલગ અલગ કલરના ફ્લાવર્સ બનાવેલા છે, કલર્સનું કેવી રીતે મિક્સ કોમ્બિનેશન કર્યું છે, કેટલી બ્યુટીફુલ આ સાડી લાગે છે એ તો તમે જોઈએ જ. અને આના અંદર તમને કલર વેરાયટીઝ જેટલી જોઈતી હોય ને એટલી મળી જશે. પણ હા મિત્રો, મળશે જે તમને એ મળશે બંચ ટુ બંચ, રાઈટ? હોલસેલના અંદર તમને અહીંયા બધી વસ્તુ મળવાની છે, સિંગલ પીસ અહીંયા તમને નથી મળવાનું. બાકી હા, તમે અહીંયાથી વસ્તુ લઈને સિંગલ પીસમાં સેલ કરી શકશો અને એ પણ ડાયરેક્ટલી ડબલ અને ટ્રિપલના પ્રાઇસ પર. બાકી કલેક્શન તો તમે વન બાય વન જોઈ શકો છો કે કેટલા બ્યુટીફુલ બ્યુટીફુલ અહીંયા તમને કલેક્શન્સ જોવા મળી જવાના છે કોટન સાડીઝના, રાઈટ? તમને થોડીક હેવી વર્કવાળી જોઈતી હોય ને તો આ લાઇટ બ્લુ કલરની તમે સાડી જોઈ શકો છો કે અહીંયા તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક પણ જોવા મળી જશે. આ રહેવાનું છે લિનન કોટન. અને તમને ખ્યાલ પણ છે કે હમણાં છે ને ઝુડિયોવાળા, પછી વેસ્ટ સાઈડવાળા, એ લોકો મોટી મોટી કંપનીવાળા પણ લિનન કોટનના કલેક્શન વધુ મૂકતા હોય છે શર્ટના અંદર, પેન્ટના અંદર, રાઈટ? તો આ ટાઈપના સાડીઝના કલેક્શન પણ લિનનના અંદર બહુ જ ચાલતા હોય છે. ટ્રેન્ડી ડિઝાઇન્સ અને ટ્રેન્ડી કલેક્શન છે. અને જો મિત્રો તમે તમારા વેપારના અંદર ટ્રેન્ડી ડિઝાઇન, ટ્રેન્ડી કલેક્શન્સ મૂકશો ને તો વેપાર શું ભાઈ આગળ વધવાનો જ છે, રાઈટ? તો એ વસ્તુ છે. બાકી કલેક્શન તો મિત્રો ઘણા બધા છે, બટ આપણે હા એક વિડીયોના અંદર બધું નહીં બતાવી શકીએ. તો એના માટે શું કરવાનું છે? કરવાનું છે તમને વિઝિટ. અને કયું કલેક્શન એકસો પાંચનું છે જો એ પણ જાણવા માંગતા હોય તો આપણા છે સ્ક્રીન ઉપર નંબર, ત્યાંથી કોલ કરીને પણ જાણી શકશો. અને જો વધુ કલેક્શન જોવું હોય ને તો વીડિયો કોલની પણ સુવિધા અવેલેબલ છે. તો મિત્રો જોઈ લીધું ને કે ગુજરાતની સૌથી સસ્તી સાડી મળશે અજમેરા ફેશનના અંદર, એ પણ ખાલી ને ખાલી એકસો પાંચથી. તો ફટાફટ આવી જ જજો, કારણ કે સ્ટોક જલ્દી ને જલ્દી સ્ટોક આઉટ થઈ જતો હોય છે એટલા માટે. તો મિત્રો આ હતો આજનો વીડિયો, આ હતું આજનું કલેક્શન. કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બેલ આઇકન છે ને તેને પણ નક્કી પ્રયાસ કરજો, જેથી તમને આ ટાઈપના વિડીયોની નોટિફિકેશન્સ પહેલાં મળશે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.